નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સુરેન્દ્રનગરમાં આરટીઈની 7 કરોડની ફી ખાનગી શાળાઓને ચૂકવાઈ નથી. સમયસર ફી નહીં મળતા ખાનગી શાળાઓની આર્થિક મુશ્કેલી વધી. ઓપરેશન બ્લુ સ્ટારમાં મોટી ભૂલ, ઇન્દિરા ગાંધીએ જીવ આપીને કિંમત ચૂકવી, પી ચિદમ્બરમનું નિવેદન આવ્યું સામે. સદીના અંત સુધીમાં મુંબઈનો 21%, ચેન્નઈનો 18% વિસ્તાર ડૂબશે, કેનેડાની યુનિવર્સિટીનો રિપોર્ટ આવ્યો સામે. ચીન સરહદે ભારતીય સૈન્યના હથિયારોનું ભંડારણ વધારાશે. લદ્દાખ સરહદે નિર્માણને વન્યજીવ સમિતિની મંજૂરી મળી. બિહારમાં આજે થઈ શકે છે એનડીએ સીટની વહેંચણીની મોટી જાહેરાત. ઉમેદવારના નામ પર પણ થશે મોટું મહામંથન. કચ્છથી જામનગર કતલખાને લઈ જવાતા 70 પાડા ભરેલ આઈસરને રોકવાનો પ્રયાસ કરનારા ગૌરક્ષકો ઉપર મોરબી નજીક વાહન ચડાવવાનો પ્રયાસ. અફઘાનિસ્તાને આપ્યું ભારતમાં સમર્થનમાં એવું નિવેદન કે પાકિસ્તાનને લાગ્યા જોરદાર મરચા. દિવાળી પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો મોટો ઘટાડો. આજે દેશની જનતાને માટે રાહતના સમાચાર આવ્યા સામે. modi 3 વખત પ્રધાનમંત્રી બન્યા એ મુસ્લિમોનો વાંક નથી, અસદુદ્દીન ઓવૈસીએ કોના પર કર્યો સીધો આકરો પ્રહાર. મહેસાણાના વિસનગરમાં 14 વર્ષીય સગીરા પર સામૂહિક દુષ્કર્મના 5 આરોપીનું જાહેરમાં કાઢ્યું સરઘસ. ટી20ના ઇતિહાસમાં સર્જાયો સૌથી મોટો અપસેટ. નામીબિયાએ સાઉથ આફ્રિકાને રોમાંચક મેચમાં હરાવ્યું. વર્લ્ડ ક્રિકેટમાં થયો મોટો ઉલટફેર. અમદાવાદના વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા. ટ્રાફિકથી ધમધમતો શાસ્ત્રી બ્રિજ નવેમ્બરથી 5થી મહિના માટે રહેશે બંધ. ઉત્તરાયણ પર મોટો નિર્ણય. ગુજરાત હાઈકોર્ટે આવા તમામ દોરા પર લગાવ્યો પ્રતિબંધ. સરકારને કડક કાર્યવાહીના અપાયા આદેશ. ચાંદીના ભાવ 13,800 રૂપિયા વધીને 3% જીએસટી સાથે 2 લાખ રૂપિયાની નજીક પહોંચી ગયા. અમદાવાદમાં બુલેટ ટ્રેન માટે રાતોરાત 7 કલાકમાં બ્રિજ તૈયાર. એન્જિનિયરિંગનો અદ્ભુત નમૂનો આવ્યો સામે. તારીખો અને વિસ્તાર સાથે જ અંબાલાલની સટકી આગાહી અને બેસતા વર્ષે હવામાન બગાડશે અને ખેડૂતોની ચિંતા વધશે. તાલિબાન સાથે ભયંકર અથડામણમાં 5 પાકિસ્તાની સૈનિકોના થયા કરુણ મોત. અફઘાની સેનાએ સરહદની અનેક પાકિસ્તાન ચોકીઓ પર કર્યો કબજો. ગુજરાત પ્રદેશ ભાજપના નવા માળખાને લઈને સૌથી મોટા સમાચાર. રંજનબેન ભટ્ટ મહિલા નેતાને મળી શકે છે મોટી જવાબદારી. જામનગરમાં રાજકીય ભૂકંપ આવ્યો. ભાજપના કારોબારી ચેરમેન સહિત 8 કોર્પોરેટર કોંગ્રેસમાં જોડાયા. ભાજપની મુશ્કેલીઓ વધી. જૂનાગઢમાં વેપારીએ ગ્રાહકને વાસી બ્રેડ આપી દીધી. ગ્રાહકને મેયરને ફોન કર્યો તો કહ્યું કે આ મારી જવાબદારી નથી. રાજ્યસભા ચૂંટણીના ઉમેદવારોની યાદી સૌ કોઈનું ખેંચ્યું ધ્યાન. નેતા ગુલામ મોહમ્મદ મીરને ભાજપની આપી તક.
પાટણ જિલ્લામાં હાલમાં રવિ સિઝનના પ્રારંભ સમયે ખેડૂતોને માથે વધુ એક મુશ્કેલી આવી પડી. ડીએપી ખાતરની કૃત્રિમ અછત અને ખાતર માફિયા સિન્ડિકેટ થયા સક્રિય. અમારો અવાજ દબાવી દેવાય છે. જૂનાગઢમાં આદિવાસી મહિલાઓએ રાષ્ટ્રપતિ સમક્ષ વ્યથા ઠાલવી. જમ્મુ કાશ્મીર રાજ્યસભા પેટા ચૂંટણી માટે ભાજપે ત્રણ ઉમેદવારોની કરી જાહેરાત. 24 ઓક્ટોબરે થશે મતદાન. સુરત શહેરમાં પાંડેસરા વિસ્તારમાં નકલી ચલણી નોટો બનાવવાનું એક મોટું રેકેટ ઝડપાયું. ત્રણ આરોપીની કરાઈ ધરપકડ. સત્યને જેલમાં કેદ કરી શકાય નહીં. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાની ધરપકડ પર કેજરીવાલનો હુમલો. ભાજપે કોંગ્રેસની ભૂલ દોહરાવી. ખેડૂતો 2027માં સત્તા પરિવર્તન લાવશે, ઈસુદાન ગઢવીની મોટી ચેતવણી. અફઘાનિસ્તાનની એર સ્ટ્રાઇકમાં 12 પાકિસ્તાની સૈનિકોના કરુણ મોત. બોર્ડર પર અનેક ચોકીઓ કબજે કરી. બજારમાં નબળી માંગ અને વધુ પડતા પુરવઠાને પરિણામે ભારતમાં ચોખાના ભાવ ઘટ્યા. વૈશ્વિક નબળી માંગથી ભારતીય ચોખાના નિકાસ ભાવ દબાણ હેઠળ. જીએસટી ઘટાડાથી ખેડૂતોને મોટી રાહત મળી. ટ્રેક્ટર થયા સસ્તા. કેસીસી દ્વારા રૂપિયા 10 લાખ કરોડની લોન અને એમએસપીમાં થયો મોટો વધારો. ભાજપ સરકારનું ખેડૂતો મુદ્દે એક પણ વચન સાચું પડ્યું નથી. ખેડૂતો મુદ્દે અમિત ચાવડાના આકરા પ્રહાર. દેશના ખેડૂતોને મળી મોટી દિવાળીની ભેટ. પ્રધાનમંત્રી મોદીએ શરૂ કરી બે મોટી યોજના, જેનાથી બદલાશે જગતના તાતનું નસીબ. ફિલ્મફેર એવોર્ડ્સ 2025ના વિજેતાનું લિસ્ટ જાહેર. લાપતા લેડીઝે બનાવ્યો નવો રેકોર્ડ અને આલિયા, અભિષેક, કાર્તિકે મેળવી મોટી જીત. સીટ શેરિંગને લઈને મહાગઠબંધનમાં ડખો થયો. 50 બેઠકો માટે રાજી નથી કોંગ્રેસ. જેએમએમએ પણ કર્યું આપી દીધું અલ્ટિમેટમ અને તેજસ્વી દિલ્હી રવાના થયા. પાટીલના ગઢમાં જગદીશ પંચાલની એન્ટ્રી. નવનિયુક્ત ભાજપ પ્રદેશ અધ્યક્ષ પહોંચ્યા સીઆર પાટીલના નિવાસસ્થાને. ગુજરાત ભાજપના ગઢને લૂણો લાગી ચૂક્યો છે. આંતરિક ડખાઓની ઘટનાઓ વચ્ચે આઠ ભાજપીય નેતાઓએ કોંગ્રેસનો ખેંચ પહેર્યો. પ્રધાનમંત્રી આવાસ યોજનાના શહેરીના હેઠળ રાજ્યમાં 9.9 લાખથી વધુ આવાસોનું નિર્માણ કાર્ય થયું સંપન્ન. કૃષિમંત્રી રાઘવજી પટેલના મત વિસ્તારમાં ભંગાણ થયું. સિક્કા નગરપાલિકાના સાત કોર્પોરેટરો કોંગ્રેસમાં જોડાયા. ખેડૂતોના વિરોધ પ્રદર્શન બાદ રાજુ કરપડાની અટકાયત કરાઈ. બોટાદ જવા નીકળેલા આમ આદમી પાર્ટીના નેતાઓને પોલીસે અટકાવ્યા, ઘરમાં જ કર્યા નજરકેદ. આઈપીએસ પૂરણસિંહની પત્નીએ પોસ્ટમોર્ટમ કરવાનો કર્યો ઇનકાર. કહ્યું કે ન્યાય મળે ત્યાં નહીં મળે ત્યાં સુધી અંતિમ સંસ્કાર નહીં કરાય. એશિયા કપના ટ્રોફી ચોરને મળશે કડક સજા. બીસીસીઆઈએ મોટું પગલું ભરવાની તૈયારી કરી. રાજસ્થાનમાં સગી માએ પોતાના ચાર બાળકોને ઝેર આપી પોતે પણ જીવ આપી દીધો. એક ઘરમાંથી પાંચ મૃતદેહ મળ્યા. જૂનાગઢમાં ધાર્મિક સ્થળનું ડિમોલેશન થયું. મધુરમના સુદામા પાર્ક વિસ્તારમાં 40 લાખની જમીન ખુલ્લી કરાઈ. શિક્ષકોને ફરજિયાત ટેટ પરીક્ષા પાસ કરવાના મુદ્દે આદેશ સામે ઉગ્ર બનતો વિરોધ સામે આવ્યો. બિહાર ચૂંટણીમાં જેએમએમએ મહાગઠબંધનને અલ્ટિમેટમ આપ્યો અને બેઠક વહેંચણીની વિવાદથી ગઠબંધનની એકતા સંકટમાં આવી.
દિવાળી પહેલા સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને રાજ્ય સરકારની મોટી ભેટ. ઓક્ટોબરનો પગાર 14થી 16 ઓક્ટોબર દરમિયાન વહેલો ચૂકવાશે. કપાસના ભાવને લઈને આંદોલન કરતા આમ આદમી પાર્ટીને ખેડૂત નેતા રાજુ કરપડાને પોલીસે રાત્રે 3 વાગે ઉપાડી લીધા, કેજરીવાલ ભડક્યા. બિહાર મહાગઠબંધનમાં ખેંચતાણ, લાલુ યાદવ કોંગ્રેસને 50થી વધુ બેઠકો આપવા તૈયાર નથી, અખિલેશ યાદવ કરશે ફોર્મ્યુલા તૈયાર. બોટાદ એપીએમસીની ખેડૂતોની લડાઈ સુરેન્દ્રનગર પહોંચી. કપાસમાં કડદાનો વિડીયો વાયરલ થયા બાદ આખો મામલો હવે મેદાને ઉતર્યો. સાબરકાંઠાના પ્રાંતિજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કુશો બ્રહ્મભટ્ટ યુવતીને ભગાડી ગયાનો પરિજનોનો આક્ષેપ, પોલીસ સ્ટેશન પહોંચ્યું ટોળું. ગાંધીનગરમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાઈ, ઈસુદાન ગઢવીએ સરકારને લીધી આડે હાથ. દેશભરમાં ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન યોજનાના 21મા હપ્તાની રાહ જુએ છે. દિવાળી પહેલા જ ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જમા થશે. ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા, પૂરતો ભાવ ન મળતા ખેડૂતોનો વિરોધ. જામનગરના ધુતારપર ગામે ખેડૂતોનો આક્રોશ ફાટી નીકળ્યો. પ્રધાનમંત્રી મોદીને મળ્યા બાદ રાજદૂત સર્જિયો ગોરે કહ્યું કે ભારત સાથેનો સંબંધો અમેરિકા માટે અત્યંત છે મહત્વપૂર્ણ. હવે દેશના ખેડૂતોનું ભાગ્ય બદલાશે. પ્રધાનમંત્રી કિસાન યોજનાના 21મા હપ્તા પહેલા વડાપ્રધાન મોદીએ બે મોટી યોજના કરી શરૂ. ગુજરાતમાં મગફળી પકવતા ખેડૂતોને અન્યાય સામે કોંગ્રેસના મુખ્યમંત્રીને રજૂઆત. સરકાર ખેડૂત દીઠ ટેકાના ભાવે 300 મણ ખરીદી કરે, અમિત ચાવડાએ કરી માંગણી. વડોદરામાં અસામાજિક તત્વોને નથી પોલીસનો ડર, જાહેર રોડ પર તલવાર સાથે મચાયો ઉત્પાત. ભાવનગર મંડળની 3 જોડી પેન્શનર અને ટ્રેનોમાં એક એક વધારાનો જનરલ કોચ કાયમી રીતે લગાવવામાં આવશે. ચોટીલામાં રાજકોટ હાઈવે પર બાયોડીઝલનું ગેરકાયદે વેચાણ ઝડપાયું, 70 લાખનો મુદ્દામાલ જપ્ત કરી 2 હોટલ કરાઈ સીલ. છોકરીઓને રાત્રે બહાર ના જવા દેવી જોઈએ, ગેંગરેપ કેસમાં મમતા બેનર્જીનું વિવાદાસ્પદ નિવેદન આવ્યું સામે, મચી ગયો હોબાળો. ગુજરાતની ગ્રામ પંચાયતને સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી ભેટ, ઓક્ટ્રોય વળતરના રૂપિયા 576 કરોડની ચૂકવણી શરૂ કરી. કચ્છના દરિયાકાંઠે 3 મહિનાથી રઝળતા કન્ટેનરને દરિયા જીવસૃષ્ટિ માટે બન્યા મોટો ખતરો. બનાસકાંઠા અને થરાદના બટાકા પકવતા ખેડૂતોનો ઉગ્ર વિરોધ, યોગ્ય ભાવ ન મળતા હોવાનો લગાવ્યો આક્ષેપ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.